હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. Welcome to day 5, welcome to our new vlog. વાળ હજી થોડાક સેટ કરવાના બાકી છે અને આજે તમારો ભાઈ કંઈક નવો લુક ટ્રાય કરે છે. તો પહેલાં તમને આજે સૌથી પહેલાં લુક બતાડી દેવો છે. ભાઈ, શું કહો છો? લાગે ને એકદમ રામ લીલા વાળો રામ. ને હજી આ ચુન્ની પણ છે આપણી પાસે સરસ મજાની. ને પહેલાં મેં આવું કંઈક આ ટ્રાય કર્યું હતું, બટ એનાથી વધારે મને થોડુંક આ વધારે સારું લાગ્યું. અને ચુન્નીમાં લુક કંઈક આવો લાગે છે, લાગે છે ને બાકી એકદમ કડક. તો આવું કંઈક આજે ટ્રાય કર્યું છે નવું થોડુંક અને એકદમ સોફ્ટ એન્ડ સોબર. પણ મારો ભાઈ છે જ એટલો હેન્ડસમ, શું કરવું યાર. કે હરીસાનો કરવાનો છે, 5-4 દિવસથી કહું છું, પણ નવો જ લેવાનું વિચારું છું એટલે એમ બસ આવું છે. અને એઝ યુઝ્યુઅલ જમવાનું રેડી છે. ઓફિસથી આવ્યો છું, રેડી થયો છું. હજી રેડી થવાનું બાકી છે, તિલક બાકી છે. હું તિલક કર્યા વગર, ઘણાને ખબર જ છે, હું તિલક કર્યા વગર નથી નીકળતો. મારી તમને બધાને પણ એક હમ્બલ રિક્વેસ્ટ છે મારી કે તમે બધા પણ તિલક કર્યા વગર ના નીકળો તો મને ગમશે એમ. છોકરા છોકરી બંને માટે, છોકરીઓ તો નાની એવી બિંદી ભલે કરો પણ એનો પ્રભાવ અલગ હોય છે એમ. છોકરાઓ તિલક કરો તો બહુ જ સારું છે, બધા કરો તો. તિલકના બધા અલગ અલગ પ્રકાર છે, એના ફાયદાઓ છે, અલગ અલગ બધી વસ્તુઓ છે. એ ડિટેલમાં એટલું નથી જવું આપણે, પણ બને ત્યાં સુધી બસ તિલક કરો ને ઘણું છે એટલું એમ. તો બસ જમી લઈએ અને આપણે એઝ યુઝ્યુઅલ હવે તો લગભગ આદત થઈ ગઈ હશે, ડાયરેક્ટ ત્યાં જ મળીએ છીએ. તો ભાગુબા આવી ગયા છે ફૂલ નશામાં, એટલે નિંદરના નશામાં છે. ઓ વાવ, નિંદરના નશામાં છે બાપુ. આ કેમ રમશો બાપુ, કેમ ભેગું થશે આમાં?
મને એમ હતું કે બપોર પછી થઈ જાય, કામ જ એટલું આવી ગયું ને. કેટલા 8 વાગે આવ્યો.
મારે એવું છે, હું લગભગ કલાક એક વાર સૂતો હતો. સવારે તો કેટલા વાગે સૂતો ખબર? હું 7 વાગે સૂતો હતો હું.
એમ તો હું સુઈ ગયો હતો, હું પછી ઉઠાતું નતું, માંડ માંડ તો ઉઠ્યો.
માન માન હું આજે 10:30 ગયો હતો ઓફિસ. ભાઈ કે શું છે, મૂકી દીધી છે, શું છે નોકરી? હા, મૂકી દીધી. કોણ कौन बताए उसको, ये दिल की बात है.
નવરાત્રીમાં મૂકી જ દેવાની હું.
એઝ ઓલવેઝ આ તમને સાંભળવા રોજ મળશે. સુનિલભાઈ હજી હવે જ આવશે, તમને કોઈ દિવસ વહેલો જોવા નહીં મળે. તો ભાઈ જોતો જોતો જાય છે, ભલે જાય છે. લાલુ ને કવલજીતભાઈ ક્યાંક જતા હતા હમણાં?
અહીંયાથી તો ગયો.
આવું બાજુથી ગયા.
આમ બે ભેગા જાય હતા.
વાવ, કવલજીતભાઈ હાલવાના ને? વાવ. તો આજે ઘણા બધા મિત્રો જવાના છે. કેમ થાય છે, શું થાય છે, હજી કાંઈ જ નક્કી નથી. ક્યાં જાશું હજી તો એ નક્કી નથી. બધા આવે પછી ખબર પડે કેમ થાય છે. અલ્યા ઓ, વ્હાઈટ એન્ડ વ્હાઈટ શું છે? ફોન આવે છે, એક મિનિટ હો. The Mahi, the myth, the rock star lucky ભાઈ, કેમ છે? આજે તો કેવું કેવું થઈ ગયું.
આવતો નથી પ્રેમમાં આવે છે કે નહીં જોતા ભાગલા?
હા, આવે આવે.
આવે છે. કિશનભાઈ, તે ક્યાં વ્હાઈટ પહેર્યો? વ્હાઈટ વ્હાઈટ કરે છે. આ તો બિલ્લુ હે, બિલ્લુ હે, આછો બિલ્લુ હે. શું થાય છે તને?
મોડું થાય છે, એન્ટ્રી નહીં મળે પછી. હટી જા જરા હાઈટ પ્લીઝ રાવ સાહેબ.
આઉટ તો. ઓ ભાઈ, હવે અંદર આયા છીએ. અત્યારે 1 વાગે છે. આજે સેમ ટુ સેમ બધાને અંદર લાવવામાં, બધાના પાસનું સેટિંગ કરવામાં. તો હવે જઈને રમીએ છીએ, બધાને મળી લઉં પહેલા હું. આ જો, આનો જવાબદાર જો. હટાય ઉપર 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 ઉપર. આરો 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 આરો, યહી હે વો. હું, હા, હું ડ્રાઈવર હતો.
ડ્રાઈવર હતો, ડ્રાઈવર.
મારો શર્ટનો બટન તોડ નાખ્યો.
મેં પ્રપોઝ કરીને દીધો તને.
પાણી લેવા માટે તાવડા થાય છે. અમે હજી મોટા નથી થયા. અમે બહુમતી. વાવ વાવ, હાલો બહુમતી, હાલો ભાઈ.
તું લઈ આવવા જઈશ, તું લેવા જઈશ. અરે ઓછી મતી એટલે જેનામાં અકલ ઓછી હોય જાય.
એ તો ચીટિંગ હે બે.
ઓછી મતી એટલે અજિયા, અજિયા.
ભાઈ, હું ત્રણ વાર ભૂકો થયો.
ચાન્સ કપે.
મારા આવા નસીબ ક્યારે હું ત્રણ વાર ભૂકો થયો, ત્રણ વાર.
એટલે જ કહીને તું લઈ આવ, તારા નસીબ નથી એવા.
પણ હું ભૂકો થયો તોય મારે જવાનું.
ઓછી, અરે ઓછી મતી એટલે અકલ વગરનો જા.
હાલ, હજી એક મોકો હાલ તને, હાલ. હાલો. બહુ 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 મત. અમે બધા તૂટી ગયા. હાલ, હાલ, હાલ. એ, હા, ના લે.
પકડા ગયા, પકડા ગયા. હાલ લઈ જા.
આમાં.
મારા મોબાઈલમાં ચાર્જિંગ પૂરી થઈ ગઈ છે, તો આપણે લાલુભાઈના નવા ફોનમાંથી આપણો પહેલો શૂટ લઈએ છીએ. Thank you Lalubhai. હા, તમે જે તમારું જે પણ આપ્યું છે.
ના, કાંઈ નહીં.
ફોન ખોયો, ભલે ખોઈ ગયો. ફોન ખોઈ ગયો છે ભાઈ અમારો. અને ફોન ખોઈ ગયો છે, ભલે ખોઈ ગયો. ફોન તો કરો. તો બસ હવે કોઈ જ નથી ગ્રાઉન્ડમાં, ખાલી અમે જ ફરીને મસ્ત છેલ્લે છેલ્લા ફોટા પડે. હા, બસ ફોન મળી ગયો છે મિત્રો. તો હવે ચા નાસ્તો કરીએ. વિજુને લોકો પણ કદાચ ઘણી જ વારથી બેઠા છે, પણ અમે ઘણી જ વાર બેસી ગયા અહીંયા. અને હવે ચા નાસ્તો કરી પછી કદાચ ઘરે જઈશું. ફોટા પાડવા તો નડ્યા પડ્યા છે આવા કે સિસ્ટમ બહુ ગમી મને આનામાં કે વિડીયો ચાલી શકે ડાયરેક્ટ. હા, સાચે આજો આજો આમ કરીએ ને તો આવી રીતે અહીંયા.
તારા કાચો ફૂલ હાલતો.
તો મિત્રો, નાસ્તો પાણી, ચાય પાણી કરીને આવી ગયા છીએ અમે. હવે બધા સામાન બામાન પોતપોતાનો લઈને ઘરે જઈએ. લાલુભાઈની તબિયત બગડી ગઈ છે, શરદી થઈ ગઈ છે.
સીધા થઈ ગયા,
સીધા થઈ ગઈ તો એ નથી સુધરતો. આના વિશે શું કહેશો ભાગુબા તમે? આના વિશે?
હા ભાઈ, ભાઈ આપણો ઓનલાઈન ભાઈ.
હજી ઓનલાઈન છે.
જો વડીલ આવી આયા છે.
વડીલ તો આ
ભાઈ, આજે હું બહાર ગયા હતા ક્યાંક, કોક બીજા ભેગા રમતા હતા ભાઈ.
આપણા ભેગા આયા નથી ભાઈ, સ્કીમ કરી ગયા છે આજે. શું છે પછી? બરાબર છે.
જો તો આજે સ્ટડ બોય થઈને ગયા ઈ તો જો તો આમ કેમ ને પુમાના બૂટ ને આ.
હા યાર, હશે યાર. અને આની ફેશન સેન્સ આ જો કેવો મસ્ત લાગે છે. એમાં
જો મસ્તી મસ્તી કરે યાર. મારી લઈશ. આવ સાહેબ, હવે બંધ કરો ભલા, વાંધો થઈ જશે. તો દે તો ઓલી ચૂની દે જરીક.
અરે.
ના, ના, લાગે તો મસ્ત હતી પણ આ બીજી વાર ના.
ધૂળવાનો નથી.
હાલો, બસ હવે બધા ઘરે પહોંચીએ.
છરી છરી લાગી જશે.
ચાર્જિંગ કરીને પછી આપણે બ્લોગ એન્ડ કરશું.
અરે, છરી ચાર્જિંગમાં મૂકીએ, ક્યાં ડખો કરસ તું?
ઊંચો કર તો કે ડખો કર.
છરી, છરીની વાત થાય છે, છરી. બીક લાગે આપણને, બીક લાગે. લાગ ગઈ ભાઈ.
મને એમ કે સાચે પડી ગયો પડે.
મારા ઉપર તને છબે લાગે ભાઈ.
તું ભાગી જ જા, કામ જ એવા કરસ.
307 લાગે ગાંધીના.
હાલો ભાઈ, ભાગ લો કે I don't care, હું ઘરે જાઉં.
ગાઓ, ગાઓ, ઇધર ગાઓ.
મામે જીંદા.
લોક માટે શું શું કરવું પડે?
ઓ હાલો હાલો ભાઈ, ઘરે પહોંચીએ પછી વાત કરીએ આપણે.
લકીભાઈ જાય યાર આજે.
ભાઈ લકીભાઈ મળીને આનંદ થયો. હાથ બીઝી છે બહુ.
કાલ જાય, કાલ જાય.
કાંઈ જાય યાર. કાંઈ આપણે રાજકોટ હાલ નવો.
કાલ જાય યાર.
આ ફૂલ નચાય લગી ભાઈ.
લકી ભાઈ આજે લકી જો રમતો તો અચાનક થોડી વાર ખબર હે વરી ઉભો રહી જાય.
નથી નચાયા.
ઓ બાજુ બાજુમાં રમતો હતો ત્યારે.
લકીભાઈ ન મળ્યા. લકીભાઈ ને મૂકીને પોતે ક્યાંક બીજા છોકરી
હા, છોકરીઓ ભેગો રમતો હતો. એ
લાલુ, તારા ઉપર ધ્યાન રાખજો. હું પૂછું અજય ક્યાં જાય કે ઓલો
ક્યાં ખબર હે? ઓ વીઆઈપી વાળા સરિયા નથી, હું વચ્ચે જ જોઈ ગયો એને.
ઓય, હું હતો જ નહીં, હું તું કેમ જોઈ ગયો?
ઓરા તા સગા ભાઈ.
મારી વાત સાંભળો, હું તમારો અલ્યા ભાઈ, બસ ચાલે, મારી વાત સાંભળો.
તારા પાછળ મિત્યો હતો કે નહીં? હા, બસ.
મારી વાત
પાછળ એની વાનર સેના.
એની વાત સાંભળો. એને મોકો દો, મોકો દો.
પેલે બોલી લે.
Big thank you for being here.